હું અત્યારે બેંક બેંક ઓફ બરોડામાં બેંક સખી તરીકે કામગીરી કરતી હતી. બે હજાર ત્રેવીસમાં બીસી કોડ લીધેલો છે. એમાં મેં સૌપ્રથમ મને એનઆરએલએમ થ્રુ મને બીસી સખી માટેની ગાઈડ કરવામાં આવી અને આરસેટી જુનાગઢ ખાતે મેં છ દિવસની બીસી સખીની ટ્રેનિંગ લીધેલી હતી. ત્યારબાદ મને કોડ મળેલો હતો અને અમારા જ ગામમાં હું બેંકની સામે મારી ઓફિસ કરી અને બેંકની તમામ કામગીરીઓ કરું છું. સાથે સાથે હું બેંક સખીની કામગીરીઓ કરું છું, તેમાં બહેનો સાથે જોડાયેલી છું, તેમાં બહેનોને પણ હું માહિતગાર કરું છું અને બહેનોના પણ કામગીરીઓ ઘણી કરું છું. સખી મંડળો બનાવવા, તેમને લોન કરાવવી, તેને અકાઉન્ટ ખોલવા, તેવા નવી અલગ અલગ કામગીરીઓ પણ કરું છું. અત્યારે લોકોનો સપોર્ટ પણ વધારો મળે છે અને મને પણ કામગીરીઓમાં વધારો થઈ ગયો, કામગીરી પણ વધારે છે. અને મારો એક જ સંદેશ છે કે મારી જેમ બીજી મહિલાઓ પણ પોતાના જ પગ પર થઈ અને પોતાની જ રીતે કામગીરીઓ કરી અને જીવનમાં આગળ વધે, એવો જ સંદેશ છે.